નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર જોવા જઈએ તો આજથી જ મિત્રો વરસાદી માહોલ છે જોરદાર જામવાનો છે. ગઈકાલે ગુજરાતની અંદર ખાસ કરીને વાતાવરણમાં પલટો આવ્યો હતો. ઘણી જગ્યાએ વહેલી સવારે છાંટા પણ વરસાદ પડ્યા હતા. સુરત જેવા સિટીની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે રાત્રે અને વહેલી સવારે જોવા મળ્યો હતો. પરંતુ જોવા જઈએ તો મોડી રાત્રે પણ ગઈકાલે ગુજરાતની અંદર, સંપૂર્ણ ગુજરાતની અંદર વાતાવરણ છે એકદમ ઢગ બન્યું હતું, પરંતુ જોઈએ એવી વરસાદની શરૂઆત નહોતી થઈ. એટલે કે વાદળો તો ખૂબ જ મોટી માત્રાની અંદર આવ્યા હતા, પરંતુ જોવા જઈએ તો વરસાદ છે એ જોવા મળ્યો ન હતો. તો આજની જો વાત કરવામાં આવે તો આજે પણ માહોલ છે એવો જ મિત્રો જામ્યો છે. ટૂંક સમયની અંદર જ મિત્રો વરસાદની શરૂઆત થશે અને આ વરસાદ છે એ ભૂક્કા કાઢી નાખે તેવો જોવા મળશે. ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે છે વરસાદ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં તમામ માહિતીની વાત કરવાના છીએ. જિલ્લા વાઇઝ આપણે જોઈશું કે કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. હવામાન વિભાગનો પણ મેપ જોઈશું. ગુજરાત હવામાન વિભાગે આજથી જ મિત્રો વરસાદની આગાહી કરી છે, તો કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ ને ઓરેન્જ એલર્ટ છે તેને લઈને પણ વાત કરવાના છીએ. સાથે જ મિત્રો એક મહિનો આજથી શરૂ કરીને એક મહિના સુધી કેવો વરસાદ રહેશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ રહેશે અને હવે પછી કઈ કઈ સિસ્ટમો બનશે તેની તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો જોઈએ કે અત્યારે જે સિસ્ટમ મિત્રો એક જે બની હતી, આપણે અગાઉથી જ મિત્રો કહેવાય કે એક જે સિસ્ટમ બની હતી તે મિત્રો મહારાષ્ટ્ર સુધી પહોંચી ગઈ છે અને તેની અસર ગુજરાતમાં થવા મળી છે. આગામી સમયની અંદર બીજી સિસ્ટમ બનશે અને એ પણ સીધી મિત્રો ટાર્ગેટ કરશે ગુજરાત ઉપર. એના પછી આગામી સમયની અંદર ત્રીજી સિસ્ટમ બનશે અને એ પણ મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી પહોંચવાની છે ઉપલા લેવલેથી. અને ચોથી સિસ્ટમ પણ બની રહી છે અને ચોથી સિસ્ટમ પણ હવે મિત્રો ગુજરાત ઉપર આવે તેવી શક્યતા, એટલે કે એક સાથે ચાર ચાર સિસ્ટમો બનશે, જેને લઈને ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળવાનો છે. જો આજથી જ મિત્રો તમે જોઈ શકો છો, જે આપણે વાત કરી હતી કે એકસાથે ચાર ચાર સિસ્ટમો બનશે, તો અહીંયા તમે જોઈ શકો અત્યારે આ જે સિસ્ટમ છે ત્યારે બીજી સિસ્ટમ છે એ બનવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ પેલી સિસ્ટમ છે તેની અસર ગુજરાતમાં થશે અને તમે જોઈ શકો છો બપોર પછી જ મિત્રો ખાસ કરીને ભારે અકળામણ બાદ મિત્રો વરસાદની શરૂઆત જોવા મળશે. હાલ મિત્રો જોવા જઈએ તો ખૂબ જ મોટી માત્રાની અંદર વાદળો આવી રહ્યા છે, ખૂબ જ મોટી માત્રાની અંદર હવામાં ભેજ પણ છે, બફારો પણ છે, પરંતુ વાદળા છે વરસતા નથી મિત્રો. ખાસ કરીને જોવા જઈએ તો આ વાદળો છે ઝડપથી વરસવા જોઈએ, પરંતુ અતિ ભારે વરસાદની આપણે જે આગાહી કહેતા હતા આવી આગાહી મિત્રો નહીં પડે, કારણ કે જે બફારો છે, જે હવાની અંદર ભેજ છે, પરંતુ વાદળાને ઓગળવા માટે જે ઠંડુ વાતાવરણ જોઈએ ઉપલા લેવલે એ મિત્રો જોવા મળતું નથી. તો આજથી ને 14 તારીખથી જ મિત્રો વરસાદની શરૂઆત થશે ગાજવીજ સાથે. આજની જો વાત કરવામાં આવે તો આજે મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે આમ તો જોવા જઈએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડશે. એટલે કે આ જે વિસ્તારો છે એમાં 50%થી લઈને 75% ભાગોની અંદર વરસાદની આગાહી કરી છે. કચ્છની સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે 25%થી લઈને 50% જેવા ભાગોમાં વરસાદની આગાહી કરી. એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ છે, જુનાગઢ, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, બોટાદના ભાગો છે, ગીર તેમજ મોરબીના ભાગો છે. તો આ ભાગોની અંદર, આ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. એટલે કે એના જે જિલ્લા છે એના તમામ વિસ્તારમાં વરસાદ નહીં જોવા, પરંતુ ખાસ કરીને આદરનો વરસાદ હશે, એટલે કે જેટલા વિસ્તારો કવર થશે એ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર પણ આ જ પરિસ્થિતિ છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાની અંદર, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ મોડી રાત્રે છે વરસાદ જોવા મળી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ બ્લુ ભાગ. મિત્રો, વિન્ડી એપ્લિકેશનની અંદર જે બતાવી રહ્યા છે એ પ્રમાણેનો ખાસ કરીને વાતાવરણ નથી. એટલે કે વિન્ડી એપ્લિકેશન જોઈ અને ખાસ કરીને તમે એમ કહેતા હતા કે આ વરસાદ આવી જશે, તો મિત્રો ખાસ કરીને એ ભૂલ ભરેલું છે, કારણ કે વિન્ડી એપ્લિકેશનની અંદર જોઈએ એટલું પરફેક્ટ અત્યારે મિત્રો ખાસ કરીને બતાવવામાં આવી રહ્યું નથી. તો પેલી સિસ્ટમ આપણે ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનમાં સિસ્ટમ વિશે પરફેક્ટ માહિતી મળે છે. તો અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો વરસાદ અને આ બીજી સિસ્ટમ મિત્રો આવી રહી છે. હવામાન વિભાગે પણ 15 તારીખથી લઈને 17 તારીખ સુધી 3 દિવસ મિત્રો ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પણ તો અમુક જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો 15 તારીખ, 16 તારીખ અને 17 તારીખ, આ 3 દિવસ મિત્રો ખૂબ જ જોરદાર વરસાદને લઈને આગાહી છે. આપણે મિત્રો ગઈકાલે સાંજનો વિડીયો નાખ્યો હતો, તેની અંદર પરફેક્ટ આપણે વાત કરેલી હતી કે કઈ રીતે વરસાદી માહોલ જામી રહ્યો છે. એટલે કે પહેલી જે સિસ્ટમ છે એ મિત્રો આગળ વધી અને અરબી સમુદ્રમાં વહી જશે. અહીંયા તમે બીજી સિસ્ટમ જોઈ શકો છો, એ પણ મિત્રો આગળ આવી રહી છે, જે તમે અહીંયા મિત્રો જોઈ શકો છો. એટલે કે એક પ્રકારનો ટ્રમ્પ રેખા બની છે કે આથી વિસ્તારો છે, આ વિસ્તારોમાંથી નીચલા લેવલેથી ભેજ આવી રહ્યો છે, ઉપલા લેવલેથી અહીંયા મિત્રો ઉપર નીચે ભેજ થઈ રહ્યો છે અને ખાસ કરીને તેને લઈને આ જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ આગામી સમયની અંદર જોવા મળવાનો છે. અમુક વિસ્તારોની અંદર રાજસ્થાન સહિતના ભાગોની અંદર રેડ એલર્ટ પણ જોવા મળવાનો છે. તો ઉપરાઉપરી 3થી 4 સિસ્ટમો બનશે અને આ સિસ્ટમોને કારણે આગામી સમયની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. અહીંયા તમે જોઈ શકો છો ત્રીજી સિસ્ટમ ગુજરાત માટે છે, ત્યાં ચોથી સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર બની ચૂકી છે અને આ સિસ્ટમ પણ ગુજરાત તરફ આવે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. જો કે 10 દિવસની 12-15 દિવસની વાર છે, એટલે ખાસ કરીને કેવો શક્ય છે, પરંતુ વરસાદી માહોલ છે એ આજથી શરૂ થઈ જશે અને ખાસ કરીને 15, 16 અને 17 આ 3 દિવસ વધારે એલર્ટ રહેશે. હવે મિત્રો, આપણે હવામાન વિભાગની આગાહી જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો મિત્રો, આ એક મેપ જોઈ શકો છો જે આપણે જોઈએ. ત્યારબાદ ગુજરાત હવામાન 12 તારીખથી લઈને 19 તારીખ સુધીનો મેપ છે, જેની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ પડશે. ત્યારબાદ 19 તારીખથી લઈને 26 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો, તેની અંદર પણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 26 તારીખથી લઈને 30 તારીખ સુધીનો મેપ, તેમાં પણ ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ અતિભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ અહીંયા મિત્રો 3 તારીખથી લઈને 10 જુલાઈ સુધીનો, એટલે કે આવતા મહિનાની 10 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો, ત્યારે પણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આગામી સમયની અંદર વરસાદને લઈને ખૂબ જ મિત્રો સારામાં સારી વરસાદને લઈને આગાહી છે. ગુજરાત હવામાન વિભાગની વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગનો 14 તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર આજે મિત્રો મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડશે, જ્યારે સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અને કચ્છમાં અમુક ભાગોની અંદર વરસાદ. ખરી વરસાદની શરૂઆત છે 15 તારીખથી થશે. અહીં તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારમાં વરસાદ, જ્યારે કચ્છમાં હળવો વરસાદ. અને 16 તારીખે તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ભૂક્કા કાઢશે. સમગ્ર ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારમાં વરસાદ, કચ્છની અંદર પણ મોટાભાગના વિસ્તારમાં વરસાદ. આ સિવાય મિત્રો તમે જોઈ શકો છો 17 તારીખનો મેપ, 17 તારીખના મેપની અંદર પણ સંપૂર્ણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ, જ્યારે મિત્રો કચ્છની અંદર હળવો વરસાદ. 18 તારીખથી 2 દિવસ મિત્રો થોડીક રાહત મળશે, પરંતુ સૌરાષ્ટ્ર, કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે મિત્રો એલર્ટ પણ જોઈ શકો છો. ભાવનગર, અમરેલી, વલસાડ અને ગીર વલસાડ અને નવસારીની અંદર તમે જોઈશું ઓરેન્જ એલર્ટ, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે. એ અતિ ભારે વરસાદ છે અમરેલી, ભાવનગરની અંદર જોવા મળી શકે છે. આ સિવાય રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ આટલા જે જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર પણ ભારે વરસાદની શક્યતા છે એ 15, 16 તારીખ અને 17 તારીખે જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો. તો ખાસ કરીને વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ખેડૂતો માટે ખૂબ જ ખુશીના સમાચાર કહે કે આ વરસાદને કારણે મિત્રો વાવણી થશે. જો કે આ વાવણીનો ટાઈમ જ છે, દર વર્ષે 15 તારીખની આસપાસ ચોમાસું બેસતું હોય છે, એટલે ટાઈમસર જ વહેલું ચોમાસું નહીં, મોડું નહીં, વ્યવસ્થિત ટાઈમે ચોમાસું બેસે તો ખેતીના પાક માટે ખેડૂતોને પણ મિત્રો ખૂબ જ ફાયદો રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.